જય ગુરુદેવ. હલો,
હલો, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ. શું બોલવામાં વાર લગાડો?
બાપુ, આ મારે ટાવર ઓછો આવે છે ને એટલા માટે.
હા બરાબર, બોલો બોલો.
હવે બાપુ, એક ગોરખનાથ ને ભજન છે,
હા,
એમાં એવું કે છે કે હરણ, તો એના વિશે સમજાવવાનું.
હે, શું શું?
હરણીએ પારધીને માર્યો.
હરણીએ પારધીને માર્યો? આ કેમ બને?
હા, ગોરખનાથ નું.
પારધી હોય તો હરણીને મારે, આ તો હરણીએ પારધીને માર્યો એમ ને?
હા
સારું, ધ્યાનથી સાંભળજો.
હા.
હવે આ તો મેં કંઈ સાંભળ્યું જ નથી. શું આ ગોરખનાથની વાણી છે કે હવે મારે સર્ચ મારવું જોઈએ ગૂગલમાં? હરણીએ પારધીને માર્યો, ગોરખનાથની વાણી. આવી તો ખરી, નથી આવી હજી. હરણીએ પારધીને માર્યો, ગોરખનાથની વાણી. આ બતાવ્યું લ્યો ગૂગલમાં, બરાબર છે, સરસ. તો આ તો બીજી વાણી છે, તમે કંઈક વચ્ચેથી પૂછ્યું છે. આમાં તો આમાં બતાવે છે ઊંડો કૂવો સંતો જળ વિના પાણી ભરે પાણીયારી. હમ અસત અમે નવ બોલીએ સંતો લેજો વિચારી. બરાબર છે. હા, પછી તળરે કુંભારને ચાકડો અમે શું લખ્યું આમાં? કીડીબાઈ કેરા નેત્રમાં હાથી જાતા નિહાળ્યો, નદી કેરા નીર ઉલટિયા, પર્વત ઉપર ચડ્યા, હરણી પારધી માર્યો, ગેબી વાજા ગડગડિયા, નીચે ભ્રમર ઉપર કમળ માળી છાપમાં દીઠો, એનો રે પ્રેમલ વાયરો મુજને લાગે મીઠો. ક્યાં છે આ? હા બરાબર છે. નદી કેરા નીર ઉલટિયા, પર્વત ઉપર ચડ્યા, હરણીએ પારધીને માર્યો, બરાબર આ જ વાણીમાં છે. સારું, સરસ. તો ધ્યાનપૂર્વક સાંભળતા જ રહેજો. હવે વાણી તો મળી ગઈ, બરાબર. આ વાણીમાં કહે છે ઊંડો કૂવો સંતો જળ વિના પાણી ભરે પાણીયારી, અસત અમે નવ બોલીએ સંતો લેજો વિચારી. બરાબર. મતલબ ઊંડો કૂવો, એક કૂવો છે ઊંડો, બધા સંતોને કહે છે કે એક એટલો ઊંડો એક કૂવો છે, એની અંદરથી જળ વિના પાણી ભરે પાણીયારી. એ કૂવામાં પાણી નથી એમ, જળ વિના, જળ છે નહીં એમ, એ કૂવાની અંદર, છતાંય પાણી ભરે છે પાણીયારી. તો જે કૂવામાં પાણી નથી, કૂવો ઊંડો છે પાછો, એની અંદર પાણી નથી, જળ વિના, જળ વિનાનો કૂવો છે, એમાંથી પાણી ભરે પાણીયારી. પાછા કહે છે કે અસત અમે ના બોલીએ, અમે ખોટું બોલતા નથી. સંતો લેજો વિચારી, સંતોને કહે આની ઉપર વિચાર કરજો, આ વિચાર કરીને લ્યો એમ. પહેલી લાઈનમાં જ આ છે, સરસ વાત કરી છે. આજે ઊંડો કૂવો છે એ છે આશા, ઈચ્છા, અપેક્ષા, મોહરૂપી કૂવો. આ મોહરૂપી કૂવો એટલો ઊંડો છે ને, મોહરૂપી કૂવામાં જ કાંઈ પાણી છે નહીં, મોહરૂપી કૂવામાં કયું પાણી છે? મોહરૂપી કૂવાની અંદર વિષય વાસનારૂપી પાણી છે. તો આ પાણી ભરનારી પાણીયારી કોણ છે? જળ વિના, એમાં જળ તો છે નહીં, આપણે જેમ ધરતી માથે જળ હોય એ તો છે નહીં, બરાબર? તો જળ વિના એટલે કે જે વૃત્તિઓ છે, ઈચ્છા, આશા, અપેક્ષા છે, જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, જે પાંચ ઇન્દ્રિયો છે, એ પાંચ પાણીયારી છે. એ પાંચ પાણીયારી જે છે, હે, એ આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધના આ પાણી ભરતી રહે છે. આ પાંચે પાંચ પાણીયારી જે વિષયા ઇન્દ્રિયો જેને કહેવામાં આવે છે, એ જ વૃત્તિઓ છે બધી, બરાબર? કહે છે કે ભાઈ જેવું ભાર્યું ને અમે તેવું અમે ભાખીએ, અમે જેવું ભાર્યું એવું અમે કીધું છે. કહેજો ભૂલ અમારી કે ભાઈ જો આમાં કે અમારી ભૂલ હોય તો કહેજો અમને, બરાબર? આ ગોરખનાથની કહે છે, ગોરખનાથજી, ગોરખનાથની જ કોઈ ભૂલ હોય જ નહીં. ગોરખનાથનો એક મહાન સંત શિરોમણી હતા, એનાથી ભૂલ થઈ જ ન શકે ને કોઈ દિવસ, અને આપણે ભૂલ કઢાય પણ નહીં, બરાબર? કારણ કે મહાન સંતો, દેવી દેવતાઓ, મહાન સંતો જે સ્વયં શિવજીનો અવતાર છે, એની આપણે ભૂલ કાઢવા જાય તો આપણા જેવો કોઈ મૂર્ખ ગધેડો નહીં કોઈ, એની ભૂલ કઢાય જ નહીં. ભૂલ આપણી હોય સમજવામાં, બાકી એની ભૂલ ન હોય. હવે કહે છે તળે રે કુંભાર અને ઉપર ચાકડો, ફરતા રે અમે ભાળીઓ, કીડીબાઈ કેરા નેત્રમાં હાથી જાતા નિહાળ્યો. કે ભાઈ આમાં હેઠે કુંભાર, તળે એટલે હેઠે કુંભાર અને ઉપર ચાકડો ચડ્યો. ખરેખર તો નકર ઉપર કુંભાર હોય ને ચાકડો હેઠે હોય ને ફેરવતો હોય ને, તો અહીંયા તો હેઠે કુંભાર છે અને ઉપર ચાકડો ભરે છે. ફરતા અમે કે ભાળ્યો, પાછો કે અમે જોયો છે કે ગોરખનાથજી કે ફરતા અમે ભાળ્યો, અમે જોયો કે ફરતા. અને કીડીબાઈ કેરા નેત્રમાં હાથી જાતા જોયો. હવે આ કીડી છે, કીડીની આંખોમાં અમે હાથી જાતા જોયો કે કીડીની આંખોમાં હાથી કેમ કરી ગયો છે કેમ?
ગોરખનાથ તો ભાઈ ગોરખનાથ જ હોય તો ભાઈ પૂર્ણ અનુભવી હતા ભાઈ. હે, હવે આનો અર્થ છે, આજે જીવ છે ને, જીવ જીવ કહો કે સુરતા કહો, જે વિષય વાસનામાં ભટકી રહ્યો છે ને જીવ, કામ ક્રોધ લોભ મોહ મદ મોહ માયામાં બધે ભટકી રહ્યો ને, તારા મારામાં હું મેં મેંમાં, એ જીવ છે. દોડા દોડી જ કરે, જીવને ક્યાંય શાંતિ જ નથી. ઘણા ચેલ્યું ચેલા મૂંડવામાં દોડે છે, ઘણા ગુરુ ચેલ્યું ચેલા ગુરુ ગોતવામાં દોડે છે, પણ કોઈને કાંઈ મળતું નથી સાચું. બરાબર? જગતમાં પાખંડવાળા પૂજાણામાં પાખંડવાળા મળી જાય પૂજા કરાવવાવાળા. તો આ જીવ છે ને એને જ અહીં કુંભાર કીધો છે. આ જીવને કુંભાર કીધો છે અને એની ઉપર જે ચાકડો છે ને એ ભ્રમણાનો ચાકડો છે. એને એવી ભ્રમણા થઈ ગઈ છે, એવો ભરમ થઈ ગયો છે. આ જીવ આ જીવને ભરમ થઈ ગયો છે કે આ જ સાચું છે, શરીરમાં મોજ શોખ જ સાચું છે, મોહ માયા જ સાચું છે, આ મારા તારામાં જ મજા છે, એવી એને ભ્રમણા થઈ ગઈ છે. એટલે આ જીવ છે ને એની ઉપર આ ભ્રમણાનો ચાકડો ચડી ગયો છે અને એ આત્મ પરમાત્મ શબ્દને જાણી નથી શકતો, કારણ કે ભ્રમણામાં જે ફસાઈ જાય એ તો પછી ક્યાંથી જોઈ શકે. એટલે આ જીવ છે ને એ કુંભાર છે ને એની ઉપર જે ચાકડો ફરે છે ને એ આ ભ્રમણાનો ચાકડો ફરી ગયો છે, ફરી રહ્યો છે. બરાબર? તો એને સૌએ નજરે નિહાળ્યો, બધાએ કે નજરે નિહાળ્યો, બધાએ પાછો કે નજરે જોયો એમ. તો કુમતી કીરી, આજે કુમતી છે એ કીડી કેરા નેત્રમાં મન હાથી જાતા જોયો. આ વિચારો જેવી વાત નથી હે. તો પછી જે આ જીવ છે ને ભાઈ કુંભાર છે અને ચાકડો એના ઉપર ભ્રમણાનો ફરી રહ્યો છે અને સૌએ નજરે નિહાળ્યો છે, બરાબર. પણ કુમતી છે ને, કુમતી એટલે કબુદ્ધિ, ખોટી બુદ્ધિ, છલી કપટી, છલ કપટ કરનારા, લોકોને ધૂતવાળા, ઠગવાળા, ચેલ્યું ચેલા મૂંડીને ધન હડપવાળા, કથણી બકણી કરીને કોરો બકવાસ કરીને, એ કુમતી છે. સુમતી ને કુમતી, સુમતી એટલે સદબુદ્ધિ, કુમતી એટલે ખોટી બુદ્ધિ. એ કીડી છે. એના નેત્રમાં, કીડી કેરા નેત્રમાં, એની આંખોમાં આ મનરૂપી હાથા હાથી જાતા જોયો. કારણ કે કુમતી બુદ્ધિની છે ને એની અંદર મનરૂપી હાથી જ ફસાયો હોય, મનના જ તરંગોમાં ભટકતી હોય તૃષ્ણા. આ કુમતી મનની તરંગોમાં ભટકતી હોય, એની આંખોમાંથી મનરૂપી હાથી જ હોય. એ જોઈએ ભાડો કેમ ભાઈ, બરાબર. હવે કહે છે નદીઓ કેરા નીર ઉલટ્યા, પર્વત ઉપર ચડ્યા, હરણીએ પારાધીને માર્યો, ગેબી વાજા ગડગડિયા. વાહ! હવે કીધું છે અહીંયા કે હરણીએ પારાધીને માર્યો. અહીં તમારો પ્રશ્ન આવ્યો, ગેબી વાજા ગડગડિયા. હવે જે આ તૃષ્ણાઓ હતી ને, ઈચ્છા ને આશા ને અપેક્ષા ને આ બધી જે નદીઓ છે ને, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, પાંચ નદીઓ, એ નદીના નીર ઉલટ્યા, ઉલટી થઈ ગઈ સુરતા. સુરતા વિષય વાસનામાંથી નીકળી ગઈ ને ઉલટી થઈ ગઈ સુરતા. અહીં ના નીર ઉલટ ઉલ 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 ઉલટ્યા, ઉલટીને ઉલછીને કાઢી નાખે. આપણે કેમ વીડો બનાવીને પછી ડોરું પાણી ઉલછીને કાઢી નાખતા હોય છે એમ, એ બધું ઉલટીને ઉલછીને કાઢી નાખ્યું, ઉલટિયા ઉભરાણા હતા જેમ એમ, અને બધાને કાઢી નાખ્યા. તૃષ્ણા નદીના નીર ઉલટિયા. મતલબ સુરતા જે વિષય વાસનામાં તૃષ્ણામાં ફસાણી હતી, એની એ જે નીર છે સુરતા, એના ઉલટિયા, સુરતારૂપી નીરના અહીં એ ઉલટિયા સમજી લ્યો. પ્રેમના પ્રેમ પર્વત પર ચડ્યા, પછી પ્રેમ ભાવના પર્વત ઉપર ચડ્યા, પ્રેમ પર્વત પર ચડ્યા, પરમાત્માના પ્રેમરૂપી પર્વત પર એ ચડ્યા. કોણ ચડ્યું? જે તૃષ્ણા હતી, ઈચ્છા, આશા, અપેક્ષા, એ ખતમ થઈ ગયું, બરાબર. પછી સુરતા ઉપર તરફ ઉઠે છે અને પ્રેમ પર્વત પર ચડે છે, બરાબર. આનું કહેવાનો અર્થ એમ જ છે. તો હવે કહે છે કે એ આ જે સદબુદ્ધિ છે ને, સદબુદ્ધિ, એ સદબુદ્ધિ જ હરણી છે, સમજી લ્યો. આ સદબુદ્ધિ છે ને એ જ હરણી છે. આ સદબુદ્ધિ એ હરણીએ વિષયમાં મસ્ત, જે વિષય વાસનાઓમાં મસ્ત રહેનારો આ ચિત્તરૂપી, અહંકારરૂપી, મનરૂપી જે કંઈ ગણવું હોય એ પારધી છે, એને મારી નાખ્યો. આ ચિત્તરૂપી પારધીને માર્યો, કારણ કે ચિત્ત જ વિષય વાસના ભટકાવે છે ને બધાને. પણ એ સદબુદ્ધિરૂપી હરણી, સદબુદ્ધિ પ્રગટ થવી પડે. જે કુમતી એટલે ખોટી બુદ્ધિ, સુમતિ એટલે સદબુદ્ધિ. એ સદબુદ્ધિ પ્રગટ થાય, વિવેક જાગૃત થઈ જાય, પછી એ સદબુદ્ધિ રૂપી હરણીએ આ વિષય વાસનામાં મસ્ત બનેલો જે ચિત્તરૂપી પારધી છે ને એને મારી નાખ્યો, ખતમ કરી નાખ્યો, બરાબર. એ વિષય વાસના રૂપી જે પારધી હતો મરી ગયો ને, પછી ગેબી વાજા વાગ્યા, પછી શબ્દ પ્રગટ થયો. જેવી રીતે ચિદાકાશમાં અનહદ નાદના, અનહદ એ જ સોહમ જેની કોઈ હદ નથી, એ નાદના ગેબી નાદ, અદ્રશ્ય નાદ, જે સુરતા દ્વારા સાંભળી શકાય, ચામડાને ચૈખુથી આંખુથી જોઈ ન શકાય, એ ગેબી વાજા, ગેબી શબ્દ ત્યારે વાગ્યા ત્યારે પ્રગટ થઈ ગયો, એ જ સોહમ શબ્દ. વાહ!
હવે કહે છે નીચે ભ્રમર ઉપર કમળ છે, માળી છાબમાં દીઠો, એનો રે પ્રેમલ વાયરો મુજને લાગે બહુ મીઠો. વાહ, નીચે ભ્રમર ઉપર કમળ. હવે કમળની ઉપર ભમરો હોય, ભ્રમર એટલે ભમરો, કમળની ઉપર ભમરો હોય, અહીંયા તો નીચે ભમરો છે ને ઉપર કમળ છે. હા, તો વિચારવા જેવી વાત છે કે ભાઈ નીચે ભમરો ને કમળ ઉપર. અમે તો આજ દિવસ ભાઈ કમળની ઉપર ભમરો જોયો છે, આ તો ભમરો હેઠળ ને કમળ ઉપર છે અને માળી છાપમાં દીઠો. હવે ફૂલ વીણવાવાળો જે માળી છે છાબડામાં ફૂલ વીણતો હોય ને ભેગા કરતો હોય, તો અહીંયા તો એ છાબડામાં માળી છાબડામાં આવી ગયો. ફૂલ વીણવાવાળો ફૂલ છાબડામાં તો ફૂલ હોય, માળી માળી ફૂલ વીણ વીણ છાબમાં નાખતો હોય, પણ અહીંયા તો છાબમાં માળી દીઠો કે છાબડાની અંદર માળી જોયો કે એનો રે પ્રેમલ વાયરો મુજને લાગે બહુ મીઠો, કે એનો જે પ્રેમલ વાયરો છે ને એ તો કે મુજને લાગે બહુ મીઠો. હવે અચંબો જેવી વાત છે આ તો. હવે અહીં આત્મારૂપી એ ભમરો છે. આ આત્મારૂપી ભમરો એ નીચે અને પ્રેમરૂપી કમળ ઉપર છે. આત્માની ઉપર પ્રેમરૂપી કમળ, પ્રેમ એ જ પરમાત્મા છે. જો અહીંયા ફાઇનલ થઈ ગયું, આત્મા અને પરમાત્મા અલગ છે એ ફાઇનલ થઈ ગયું. આત્મારૂપી ભમરો એ નીચે છે ને પ્રેમરૂપી કમળ ઉપર છે. મતલબ આત્માની ઉપર પરમાત્મા રૂપી પ્રેમ સ્વરૂપે પરમાત્મા છે, આનંદ એ પરમાત્મા છે. અહીંયા ફાઇનલ કરી દીધી વાત ગોરખનાથ બાપાએ કે આત્મારૂપી જે ભમરો છે, બરાબર, એ નીચે છે અને પ્રેમરૂપી કમળ ઉપર છે. આત્માની ઉપર પ્રેમ છે, આ તો ફાઇનલ થઈ ગયું. આત્માની સુરતાની અંદરથી પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પ્રગટ થાય તો જ આપણે પરમાત્મા સ્વરૂપ થઈ શકીએ અને એ પરમાત્મા સર્વવ્યાપક છે, બાકી અસંભવ. આત્માને ઓળખ્યા પછી જ તમે પરમાત્માની યાત્રા શરૂ કરી શકો છો, બરાબર. નરસિંહ મહેતાએ કીધું છે કે જબલક આત્મ તત્વ ચિહ્નો નહીં તબલક સાધના સર્વે જૂઠી. તો બીજી વાણીમાં એમ કીધું છે કે અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રી હરિ, એક શ્રી હરિ કીધું. એમ કેમ ન કીધું કે એક જ બ્રહ્માંડમાં, અખિલ બ્રહ્માંડમાં એક જ તું હું આત્મા, એમનો એમ તો ન કીધું. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ કીધું. હું અને તુંમાં ફરક છે. હું આત્મા ને તું એ પરમાત્મા તરફ ઇશારો કરી દીધો એને, બરાબર. મીરાબાઈ માતાએ કહી ગયા છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, બ્રહ્મણાને ભાંગ્યા અને ભવના ફેરા નહીં મટે. જ્યારે આત્માને ઓળખીએ ત્યારે પરમાત્માની ખબર પડે. મીરાબાઈ જ કહે છે કે પાયોજી મેને નામ રતન ધન પાયો, તે નામ જુદું છે, પ્રાપ્ત કરનાર કોણ છે? આત્માની સુરતા છે. બધા સંતોની વાણીઓ તમે તપાસો તો ખબર પડશે, બરાબર. તો અહીં આત્મા છે ને એને ભમરો કીધો છે, એ નીચે છે અને પ્રેમરૂપી જે કમળ છે પરમાત્મા રૂપી એની ઉપર છે.
બરાબર? અને બ્રહ્મરૂપી જે માળી છે, બ્રહ્મરૂપી એ માળી છે, અને પરાભક્તિ પરાપાર દેહથી વિદેહ જે પરાભક્તિ છે, બરાબર? અહીં બ્રહ્મરૂપી માળી છે અને પરાભક્તિ રૂપી એ છાબમાં બેઠેલો જોયો. પરાભક્તિ છાબમાં બે એને મેં કે બેઠેલો જોયો, બરાબર? પછી કહે છે કે ભક્તિરૂપી અમૃત વાયરો, ભક્તિરૂપી અમૃત વાયરો શ્રદ્ધા સુગંધથી લાગે છે મીઠો. જાણી લીધું પછી શ્રદ્ધા બેહી ગઈ. અંધશ્રદ્ધા નહીં, માનો મત જાનો, ડાયરેક્ટ સીધા ન માની લ્યો. જે કોઈ કહી દીધું કે આમ છે ને માની લીધું, પૂછડા પકડીને દોડવા માંડ્યા, એમ નહીં. કોઈ કે આને જ આત્મા કહેવાય, કોઈ કે આ ઓળખાવી દીધો એ જ છે, એમ નહીં. એ તો તમે સામેવાળાએ કીધું તમે માની લીધું. તમે એનો અનુભવ કરો, જાણો તમારા જીવનમાં કેટલું પરિવર્તન થયું, તમારી યાદી વ્યાધિ આયવરી મટી કે નહીં. આત્માની ઓળખાણ કર્યા પછી ન મટી હોય તો આત્માની ઓળખાણ નથી થઈ. એ ખાલી માત્ર કથણી બકણી કરીને તમને સમજાવી દેવામાં આવ્યું છે. તો ભક્તિરૂપી છે ને એ અમૃત વાયરો છે અને શ્રદ્ધા સુગંધથી લાગે છે મીઠો. આ નોટ કરજો, બરાબર? હવે કહે છે કે ભાઈ નીચે પાણી આવીને ઉપર ગાગર, પાણી ભરતી મેં દીઠી, મચ્છંદરનો ચેલો બોલ્યો ગોરખ વાણી રે મીઠી. હવે નીચે પાણી હારી, કૂવામાં પાણી હારીશ. હવે આ હેઠે પાણી હારી થઈ ને એમ, અને ઉપર ગાગર છે, બરાબર? આપણે કોઈ બૈરી દીકરીઓ પાણી ભરવા જતી હોય તો કૂવાની ઉપર હોય અને નીચે ગાગર જવા દે તળિયે, બરાબર? અહીંયા તો હેઠે પાણીયારી આવી ગઈ છે અને ઉપર ગાગર આવી ગઈ છે, એમ કેમ બને? નકર ગાગર હેઠે હોય ને ઉપર પાણીયારી હોય ને, તો અહીં તો નીચે પાણીયારી છે અને ગાગર ઉપર છે. હવે આ કેવી રીતે માનવું? નકર પાણીયારી ઉપર હોય ને ગાગર હેઠે હોય, હોય કે નહીં? કૂવામાં પાણી ભરતી હોય દીકરીઓ ત્યારે ગાગર દોયડું બાંધીને જવા દેશે ને કૂવામાં, એ ગાગર હેઠે હોય ને પાણીયારી ઉપર હોય, તો અહીં તો પાણીયારી હેઠી છે ગાગર ઉપર છે. પાણી ભરતી કે મેં દીઠી, મચ્છંદરનો ચેલો બોલ્યો ગોરખ વાણી રે મીઠી, બરાબર? હવે આનો અર્થ છે ને, આ જે જ્ઞાન છે ને જ્ઞાન, એ જ્ઞાનરૂપી ગાગર છે. આ જ્ઞાનરૂપી ગાગર અને સુરતા છે ને પાણીયારી, પોતાની જ્ઞાનરૂપી ગાગરની અંદર આ સુરતા પાણીયારી પાણી ભરે છે. અને કયું પાણી ભરે છે? ભાવરૂપી, ભાવરૂપી જળ પાણી ભરતી દીઠી મેં. સુરતા જ્યારે જ્ઞાન પ્રગટ થાય ને ત્યારે ખબર પડે, કથણી બકણી કાંઈ ન થાય, અનુભવના ઘરમાં આવવું પડે છે તય આની સમજણ આવે. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, ને તેજ્જાન સાક્ષી ભોજ્યો કરીને સમજાવી દેવા નથી વાતા. અનુભવના ઘરમાં જવું પડે, રસ્તે હાલવું પડે, પૂર્ણ આચરણ જીવનમાં લાવવું પડે. કથણી બકણી કરીને શું થાય? હે કેણી તો સબ કોઈ કહે, કેણી મિશ્રી ખાંડ રેણી તાતા લોક, કેણી તો સબ કોઈ કહે પણ રેણી પારે વિરલા કો કી રેણી એ ને એને વિરલો કહેવાય. કથની બકણી તો આખી દુનિયા કરે મારી જેમ, હું એ કથની બકણી જ કરું છું. આ કથની બકણી જ કહેવાય બાવન અક્ષરી બધી. ઓલો તો બાવનથી બહાર છે. તો આ ભાવરૂપી છે ને એ પાણી છે, એ ભાવરૂપી જળ ભરતી દીઠી ગઈ. આ સુરતારૂપી પાણી હરીને જ્ઞાનરૂપી પાણીને ભરે. મચ્છંદરનો છેલ્લો બોલ્યો, ગોરખની આ પરાવાણી છે મીઠી. આ ગોરખનાથની જે પરાવાણી છે ને એ મીઠી છે ભાઈ. તો કહેવાનો મારો મુદ્દો છે કે ભાઈ આ ગોરખનાથની જે વાણી છે ખરેખર ધન્યવાદ છે ગોરખનાથ બાપાને, બરાબર. તો બોલો પ્રેમથી ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છિન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય, અને આ વાણી મોકલનારની પણ જય ગૂગલ મારફતે.